કાશ્મીરના પહેલગામમાં યાત્રાળુ પર આતંકવાદીઓના હુમલામાં સત્યાવીસ લોકોના મોતનો બદલો લેવા ભારતીય સૈન્ય દ્વારા ઓપરેશન સિંદૂરના નામે આતંકવાદી ઉપર કરેલી કાર્યવાહીમાં સોથી પણ અધિક આતંકવાદીઓનો ભારતીય સેનાએ ખાત્મો કરી દેતા દેશની તિરંગાની આન, બાન અને શાન જાળવી રાખતા આપણા જાબાજ સૈનિકોને ધન્યવાદ આપી ભારતીય જનતા પાર્ટી દ્વારા તિરંગા યાત્રા આજે ભાભર ખાતે યોજાઈ હતી, જેમાં ભાભર શહેર સંગઠન તથા તાલુકાના સંગઠન અને હોદ્દેદારો, કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં ત્રિરંગા યાત્રામાં જોડાયા હતા. અહેવાલ સિદ્ધરાજસિંહ રાઠોડ, ભાભર, બનાસકાંઠા.
અને ભાભર શહેરમાં આજે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. આ ભારત અને પાકિસ્તાનમાં આતંકવાદીઓને નાબૂદ કરવા માટે જે સિંદૂર જે આપણે સ્ટ્રાઇક કરી એમાં કેટલાય આતંકવાદીઓના સાફ થઈ ગયા. જે મેઇન જે આતંકવાદી છે એના કુટુંબના ચૌદ માણસો ગયા. એને હવે ખબર પડી છે કે આતંક કરવાથી શું પરિણામ મળે છે. નરેન્દ્ર મોદીનો આદેશ હતો અને એને અનુસંધાને આપણે આપણે આ સિંદૂરમાં આપણે સફળ થયા છે, કારણ કે જે જે આપણા છવ્વીસ આપણા જે છવ્વીસ હિન્દુઓ જે હતા એની કત્લે આમ કરી નાખી, એનો બદલો આજે આપણે લીધો છે. કેટલાય બહેનોના સિંદૂર હણાઈ ગયા હતા અને એનું નામ જ એટલા માટે સિંદૂર આપવામાં આવ્યું છે. આ નરેન્દ્ર મોદીએ આ સ્ટ્રાઇક કરી અને આતંકવાદીઓને બતાવી દીધું છે. ખરેખર નરેન્દ્ર મોદીનો ખૂબ આભાર, ધન્યવાદ. અને આતંકવાદીઓ છે એનો કાયમ માટે ખટકો બોલાવશે એવી ઘોષણા કરી છે. પાકિસ્તાનને પૂરો પાઠ ભણાવ્યો છે અને ભારત સેનાને બિરદાવી છે. ત્રણે ત્રણ સેનાઓ ત્રણે ત્રણ સેનાઓએ ખૂબ સારી કામગીરી કરી છે. એમના ઉપર વિશ્વાસ મૂક્યો અને ભારતની આપણે આન શાન એમણે બચાવી છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
ભારત માતા કી.